પચાસ વર્ષની ઉંમર પછી પણ વજન ઘટાડી શકાય છે. સંતુલિત આહાર અને તંદુરસ્ત જીવનશૈલીમાં ફેરફાર મુશ્કેલ કાર્યોને સરળ બનાવશે. વધતી જતી ઉંમર સાથે શરીરમાં ગૂંચવણો અને ફેરફારો વધે છે. મોટાભાગની સ્ત્રીઓ ચાલીસના દાયકાના અંતમાં અને પચાસના દાયકાની શરૂઆતમાં શરીરનું વજન વધારવાનું શરૂ કરે છે. આવી સ્થિતિમાં તેઓ માને છે કે હવે વજન ઓછું કરવું શક્ય નથી. જો કે આ એક સંપૂર્ણપણે ખોટી માન્યતા છે. ઉલ્લેખિત પદ્ધતિઓને અનુસરીને તમે પચાસ પછી પણ વજન ઘટાડી શકો છો. મહેનતુ અને સક્રિય રહેવા માટે પચાસ વર્ષની ઉંમરે પ્રોટીનથી ભરપૂર ખોરાક લેવો જરૂરી છે. તે શરીરને મજબૂત રાખવામાં મદદ કરે છે. ઈંડા, માછલી, ચિકન, દાળ અને અખરોટનો પ્રોટીનયુક્ત આહારમાં સમાવેશ કરવો જોઈએ. પ્રોટીનથી ભરપૂર ખોરાક શરીરમાં પ્રોટીનની ઉણપને અટકાવે છે. શું વૃદ્ધત્વને કારણે તમે ઘરના કામકાજ અથવા ફિટનેસ પ્રવૃત્તિઓ છોડી દીધી છે? એ યાદ રાખવું જોઈએ કે સ્વસ્થ અને ફિટ રહેવા માટે શરીરને સક્રિય રાખવું જરૂરી છે. જો તમારું શરીર વધુ પડતું વર્કઆઉટ કરવા દેતું નથી, તો યોગ, વોકિંગ, જોગિંગ જેવી બીજી કેટલીક શારીરિક પ્રવૃત્તિઓ કરો. આ બધી પ્રવૃત્તિઓ તમને ધીમે ધીમે મજબૂત બનાવશે અને તમને ઝડપથી વજન ઘટાડવામાં પણ મદદ કરશે. પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકોમાં ડિહાઇડ્રેશનનું વધુ જોખમ હોય છે. પચાસ પછી ખાતરી કરો કે તમારા શરીરમાં વધુ પાણી છે. પાણી માત્ર તમને સ્વસ્થ રહેવામાં જ મદદ કરતું નથી, પરંતુ તમારા શરીરનું વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. આ માટે દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે. તમારા એકંદર સ્વાસ્થ્ય અને ફિટનેસમાં ઊંઘ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પૂરતી ઊંઘ ન મળવાને કારણે શરીરને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. રાત્રે ઓછી ઊંઘ લેવાથી મેટાબોલિઝમ ઓછું થાય છે. જો મેટાબોલિઝમ ઘટશે તો વજન ઓછું કરવું મુશ્કેલ બનશે. આ સિવાય દિવસભર થાક લાગવાનો અને આંખો પર કાળા ડાઘા પડવાનો ડર રહે છે. આઠ કલાકની પૂરતી ઊંઘ લેવાથી મેટાબોલિઝમ વધારી શકાય છે, જેનું પરિણામ શરીરના વજન પર આવશે. રોજબરોજના જીવનમાં ફેરફારો કર્યા વિના વજન ઓછું થઈ શકતું નથી. પચાસ વર્ષની સીમાને પાર કર્યા પછી તમારો આહાર યોજના જરૂરી બની જાય છે. તમારા માટે તમારા કેલરીના સેવનને નિયંત્રિત કરવું મહત્વપૂર્ણ બની જાય છે. ચરબીયુક્ત ખોરાકનું સેવન ટાળવું જોઈએ, કારણ કે ચરબીયુક્ત ખોરાક શરીરનું વજન વધારી શકે છે. તેથી સંતુલિત આહાર અને ઓછા તેલયુક્ત ખોરાકનો ઉપયોગ કરવો વધુ યોગ્ય રહેશે. વધુ પડતી કેલરીનો વપરાશ શરીરના મેટાબોલિક રેટને ઘટાડી શકે છે. જો તમારે વજન ઓછું કરવું હોય તો ડાયટ પ્લાન અથવા ચાર્ટ માટે તમારા ડૉક્ટરનો સંપર્ક કરો. આ રીતે પચાસ વર્ષ પછી પણ શરીરનું વજન ઘટાડી શકાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.